પાસોદરા મંગળવારી બજારમાં અસામાજિક તત્વોના આતંક. ભીડવાળા મંગળવાર બજારમાં જેબકતરોએ મહિલાઓ અને મહિલાઓની નિશાન બનાવી. કેટલીક મહિલાઓની ચેન અને પાકીટ ચોરાયા. પોલીસનો કોઈપણ જાતનો ખોફ ના હોય તસ્કરો બન્યા બેફામ. મહિલાઓના ચેન, પાકીટ ચોરાતા પોલીસ દોડતી થઈ. Arvind Rathod, G T V news, Surat.
તમારું નામ?
હા, મારું નામ પ્રભાબેન છે. હું અહીંયા મારી દીકરીની ઘરે આટો દેવા આવી છું. મારી દીકરી વિક્ટોરિયામાં રહે છે અને અમે મંગળવારીમાં ખરીદી કરવા ગયા હતા. મારી માળા કપાણી અને મારું ગામ કેશોદ, કેશોદની બાજુમાં સોંદરડા.
અહીંયા તમે કોની ઘરે આવ્યા હતા?
મારી દીકરીની ઘરે.
અને તમે કયા બજારમાં ગયા હતા?
અહીંયા મંગળવારીમાં.
આ સાલે આ મંગળવારીમાં કેટલા તોલાનો સો સેન હતો?
બે અઢી તોલાનો હતો.
જી, અઢી તોલાનો હતો.
હા, બે તોલા ઉપરનો છે.
આજુબાજુમાં કેવી વ્યક્તિ હતી?
આજુબાજુમાં બૈરા જ હતી બધી.
બજે બૈરા હતી.
હા.
તમે શું ખરીદી કરી રહ્યા હતા?
અમે આનું આ કુર્તી. હા.
ઓકે.